પતંગનું સંભળાવું છું. પતંગ ઉડાડવી તો તમને બહુ જ ગમે, ખરું ને? તો બરાબર ફિરકી પકડજો, પતંગ જો કટ ન થઈ જાય એ ધ્યાન રાખજો. તો ચાલો સાંભળો પતંગનું ગીત. મારો ચગે રે પતંગ કેવો સર સર સર, મારો ચગે રે પતંગ કેવો સર સર સર, કેવો સર સર સર, કેવો સર સર સર, કેવો સર, મારો પતે રે પતંગ કેવો સર સર સર. બાએ બનાવી છે તાજી તલસાંકળી, તડકે રંગાઈ છે અગાસી કેવી આંકડી. ટાઢ ધ્રુજે, ટાઢ ધ્રુજે આઘે ઊભી થર થર થર, મારો ચગે રે પતંગ કેવો સર સર સર. ફાનસ જગાવ્યું રાત પડે ની વાર છે, વાસણો વીજ્યો કે બસ આપણા પોબાર છે. નથી બંદાને, નથી બંદાને કોઈનો ડર ડર ડર, મારો ચગે રે પતંગ કેવો સર સર સર, કેવો સર સર સર, કેવો સર સર સર, કેવો સર. ચલો મિત્રો, ગમ્યું ને તમને ગીત? તો બસ હવે હું મારું ગીત પૂરું કરું છું અને આવજો, આવજો બધા.